તો ગાઈસ, જો અમાર કિરણ તો કામે લાગી ગયા છે, બહુ કામ કર્યું હો. આ દવાથી.
Hello guys, good morning everyone, જય માતાજી. સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગની અંદર. Kiranbhai, good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. જો આજે તો આપણે એકદમ તડકો તડકો કાઢ્યો વાતાવરણે. ન્યા ભાભી, ગુડ મોર્નિંગ. ભાઈ તો હેડ્યા ખેતરે, ટીના બાપાને જતા રહ્યા શું? હા, તો જો કિરણભાઈ તો જાય છે આપણા દૂધી લેવા માટે, વીણાવા માટે. દૂધી બહાર કાઢવાની હે ખેતરમાં. આજ વરસાદ નહીં એટલે થોડું સારું સારું લાગે. કાલ સવારથી વરસાદ ચાલુ પડી ગયો તો એક ધારો. અને જો અંદર મંગુબા ચા પીવા અત્યાર બેન. ચલો તો જો સવાર સવારમાં કંઈક પ્લાનિંગ ચાલુ હોય ને આપણા પ્રાંશુ બેબી જો. ઓય કોરોના, શું તું કરે છે? સવાર સવારમાં ગીતો સાંભળતો હતો? હા, અને તું ડિસ્કો ડિસ્કો સારો આવડે તને હો. તને આપણે હે ને ઇન્ડિયન આઈડલમાં મોકલશું. બોલું જવું હે ને? ક્યાં વાત કરે બાબા. પ્રાંશુ, પ્રાંશુ ડીજે બંધ કરી નાખ્યું ગોલું એ? હા ગોલું, ડીજે ચમ બંધ કરી નાખ્યું? અને શું રમસ તું, ફ્રી ફાયર? તો કાંચો જવાનું સ્કૂલ. આ ગાડી જબરી હ, રોલ્સ રોયસનું મોડલ હજો. આવડે ખરી તને ફેવરતા ગોલું? શું લખ્યું હ? લે ચલાય ચલાય. તો જો આપણી બચ્ચા પાર્ટી તો સવાર સવારમાં મંડી પડી રમવા માટે. ગોલું ડીજે વગાડતો. આ ડીજે જ છે ને આ ગાડી? હા, ડીજે વાળી ગાડી બોલો, એવી જોરદાર વાગે હે ને, પણ પછાડ પછાડ તો નહીં, તૂટી જશે. ગાડી ચાલુ કરો એમ કે. હા, આ ગાડી ફેરો, ગાડી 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 ફેરો ગાડી. મામા શું હે મામા? બોલો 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 બોલો. આ ગાડી ગાડી ગાડી. હા પ્રાંશુ, શું બોલો તું ચલાવસ? કાવાસાકી છે છે કાવાસાકી. કામ કર કામ, ડિસ્કો કરો પાછો હવાર હવારમાં. સાંજનો ટાઈમ થઈ ગયો છે અને સાંજ તો નહીં પણ બપોરના 4:30 થયા અને આપણે પંપ બહાર કાઢીને મૂક્યો, છાંટવાની છે દવા. 5:30 થઈ ગયા, મને ખબર જ નહીં સાચું. આપણે દવા લઈને આવ્યા હતા, તુષારભાઈ જોડે લીધી દવા. અને જે તે પેલું બધું નીંદણ ઉગ્યું હોય એની અંદર પંપ મારવાના. કઈ કંપનીની દવા લાવે કિરણ, બતાવો તો.
આમાં ડુબોડી નાખ ને, વચમાં ડુબોડી નાખ.
દૂર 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 પડી પાછી.
બોલ પેલી કાળા
અક્ષય જા દોડ, પેલી કાળી ડોલ લેતો જા જલ્દી. હે પછી તારા જ પંપ મારવાનો.
નાખી દીધી તો ચંગુ જઈ સાથે ના.
બૂમ થઈ જાય સીધું. તો જો દવા આપણે લાયા છીએ અને બે પંપ રાખ્યા, એક પંપની નળી બદલીને પછી એમાં ડાયરેક્ટ દવા છાંટવાની. દવા લાગે હો. આ સેવો નહીં, આ તો અલગ જ છે. અડધી જ નાખજે, બીજો પંપ બનાવ.
હા, બધી ફૂલ જ નાખી દેવાની આખી પંપ.
હા,
એક જ હોય, એક પંપમાં આખી.
એક પંપમાં આખી
પાઉચ પાઉચ નાખ.
પાઉચ વિસરી કાઢ રે.
નાખી.
અલે વિસરી કાઢ, લઈ લે.
પાઉચ નતું આવ્યું, નાખવું પડે પાઉચ.
આવી શકો.
હા સર, એ થેલીમાં પાઉચ છે. થેલી ક્યાં મૂકી?
પાઉચ જતો જલ્દી અંદર ને.
ફટાફટ
લે, આમાં ના પડે. એ જા, પેલી કોથળીમાં પહોંચ કર દે.
જા કરતે હે.
ના તું.
નાખજો, હજી ઓગળી નહીં. તારા પંપ મારો હો નીચે જા.
Gujju family.
Gujju family, Gujju ફેમિલીની નીજાબેન આજે પંપ મારવાના છે નીંદણની દવા.
એટલે રે યાર, પડી જાય.
એ તું શાંતિ રાખ ને, રવા દે, લઈને પડીશ હમણાં 15 લીટર પાણી અંદર. રવા દે ગટેશ. કિરણે તો પંપ લઈને ચાલુ કરી દીધું હો પંપ મારવાનું. ઓ પ્રાંશુ, તારા દવા મારવાની ઈચ્છા હા પંપ લઈને? હા, ટ્રાય તો કર, ચખાડશું છેલ્લે ચેવી લાગે. કિરણ, આપણા આ ઘાસ જો એમને ચેટલું ઈમાનદારીથી નાખે હે ને, અને બીજાને તો હોવાર સમજાય તો ભેજામ ના ઉતરે. એ આમ ખસ ગટી ઉપર આવે બધું. ચોય બાકી ના રવા દેતો, બધે લઈ જ લેજે સળંગ. તાર ટ્રાય કરવું ભાઈ?
કરી.
પંપ વજનમાં આવે બકા, પડીશ લઈને આવશે.
તો ખાઈ જા પછી.
હા, એ બહુ નહીં જરૂર, આ બાજુ લે ને, ઉપર ઉપર જ મારી, વધારે પેલું ના કરે. કિરણ તો પંપ લઈને મંડાયો, 200ની સ્પીડે બધે છાંટી દેશે. આપણે તો ઈચ્છા નહીં આજ છાંટવાની, કારણ કે આપણા ખેતરે પપૈયા વાળા આવે છે ને, અચાનક ક્યાંક ફોન આવે તો જવું પડે ખેતરે. પછી જો છેલ્લે આ બંકો તો સત્ય હું કિરણ જે
વરસાદ પડવાનો હો. કાચિંડા કાચિંડા હો કે હા.
હા પાડે ક્યાં એને ઓલે માથું હલાવે છે,
હા, કાલ પડશે ના પાડે, કાલ નહીં પડે, કાલ નહીં પડે.
ના પાડે. હા, તો આપણા કાચિંડા ભાઈ જોડે વાત થઈ જશે, એમ કે કાલ વરસાદ નહીં પડે. જો હજી એક સર
આ પેન તો ફાડી જ નાખી ગઈ.
ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ થઈ ગયું. જો
એક વાર પાકિસ્તાન નું ભારત નું ચાલે.
કિરણ, તારા ભાઈબંધો ઝઘડવા માંડ્યા. જો.
એક વાર પાકિસ્તાન ભારત નું પાકિસ્તાન નું ચાલે, એક વાર બાપુ નું ચાલો, આ ડીજે ની ચાલે, પ્યોર ડીજે ની ચાલો.
<laughs> ડીજે નહીં ચાલે. હા, જો ભાઈ તો જો પ્રોફેશનલ ખેડૂત. એ દૂર આવતો રે, આ બાજુ આવતો રે.
બોલો, શું કહેશો? બોલ, શું કે? ઘેર જવું હવે? ઘેર જવાનો ટાઈમ થઈ ગયો હા ને, એટલે બોલાવો. હું તો ના લઈ જાઉં, તું તો મારવા આવું છું. જો જો, તમને તમારા માલિક લેવા આવશે. હા હા. તો ગાઈસ જો અમારા કિરણ તો કામે લાગી ગયા છે, બહુ કામ કર્યું હો. આ દવાથી બધું જતું રે, હુકાઈ જાય
ભરી સાફ થઈ જાય બધું. છોકરા આમાં તો કેવું થાય,
એટલે શું થાય, બળી જાય.
તું ભરી જાય.
મારું ઉપર ના આવતા બાપા.
તું નહીં ભરી જાય,
હવે
અંદર થઈ જાય બધું, ભરીને સાફ થઈ જશે.
પતી જાય. અતુલભાઈ ચો ગયા તન? હા,
પપૈયા વાળા આ એટલે ખેતરમાં ગયા.
ખેતરમાં જ્યાં. આજ તો કાંટો લઈને આવવાના હતા ને, નકર એમને ચલોડા જવું પડશે પાછું. તો ગાઈસ જો દલ્લુભાઈ તો રસોઈ કરે. શું કરો હો?
ભાત ઉકાળો કાઢું છું.
અલ્યા, દાળ ઢોકળી બનાવી હો? અને મંગુબાન રજા આપી એવું સારું કહેવાય ને. તો ગાઈસ પેલી બાજુ તો દવા છાંટી દીધી ને હવે કિરણ આ બાજુ મંદિર જોડે આવી ગયા છે. આજ તો પાંચ બંગલાવાળાની બહુ બધી સેવા થાય હે કિરણ થયું. અને કિરણ આના આપો ને છાંટવા ઘટીને
તો ગાઈસ, ફાઇનલી આપણે દવા છાંટી દીધી. બધી જગ્યાએ ખાલું ખાલું થઈ ગયું હતું ને બધા હાપ એવું આવે, એટલે આખું છોકરાને કોઈના જીવ જંતુથી નુકસાન ના થાય ને એટલા માટે દવા છાંટી. આપણે ખેતરનું કામ તો નહીં કરતા, પણ આ તો થોડીક સેવા કરી લીધી.
બધે પેન. ખેતરનું કામ કરતા જોર આવે ના યાર, જોર નહીં આવતું, જતા જતા ખરા દૂધી વેણવા નહીં કિરણ? પતી જઈ હવે હા ને, એટલે આવું નીકળે, ફેણ નીકળે. તો ચલો હવે જઈએ ઘેર. હું.